તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ભુજના કંઢેરાઈ ગામે બોરવેલમાં યુવતી પડી જવાના મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રેસ્ક્યુ ટીમો સતત ચોવીસ કલાકથી યુવતીને બહાર કાઢવાના પ્રયાસ કરી રહી છે. ચોવીસ કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે, તેમ છતાં પણ યુવતીને બહાર નથી કાઢી શકાઈ. પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં યુવતી પડી હતી. તો મોડી રાત્રે યુવતીને બહાર કાઢવાને માત્ર સાહીઠ ફૂટ બાકી હતું, પરંતુ સાધનો છટકતા ફરી નીચે પડી ગઈ તે. ભુજના કંઢેરાઈ ગામે બોરવેલમાં યુવતી પડી જવાના મામલે આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો યુવતીને કાઢવાના સતત પ્રયાસો થઈ રહ્યા છે. રેસ્ક્યુ ટીમ સતત ચોવીસ કલાકથી યુવતીને બહાર કાઢવાના પ્રયાસો કરી રહી છે. પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં આ યુવતી પડી ગઈ હતી, જેને બહાર કાઢવાના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો ભુજના કંઢેરાઈ ગામની આ ઘટના છે, જ્યાં બોરવેલમાં યુવતી પડી ગઈ હતી, જેને ચોવીસ કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે, તો પણ તે બહાર નથી કાઢી શકાઈ. સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ યુવતીને બહાર કાઢવાના. પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં આ યુવતી પડી હતી, જેને બહાર કાઢવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. મોડી રાત્રે યુવતીને બહાર કાઢવાને માત્ર સાહીઠ ફૂટ બાકી હતું, પરંતુ સાધનો છટકી જતા ફરી એકવાર યુવતી બોરવેલમાં પડી ગઈ હતી. તો ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં સોમવારે સવારે છ વાગ્યાના અરસામાં યુવતી પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી. સમગ્ર કચ્છમાં આ ઘટનાને લઈને ચકચાર મચી ગઈ હતી. વાડીમાં ખેતમજૂરી કરતા શ્રમજીવી પરિવારની યુવતી બોરવેલમાં પડી જતા સ્વજનો, ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાયો હતો. તો ઘટનાના પગલે જ કચ્છ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ભુજ વહીવટી તંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે બચાવ કામગીરીમાં જોડાઈ છે. જો કે ચિંતાની વાત એ છે કે સોમવારે સવારે યુવતીનો અવાજ આવ્યા બાદ તેનો અવાજ આવતો પણ બંધ થઈ ગયો છે, પરંતુ જ્યારે રાત્રે યુવતીને બોરવેલમાંથી બહાર કાઢવાને માત્ર સાહીઠ ફૂટ બાકી હતું, પરંતુ રેસ્ક્યુ સાધનોમાંથી યુવતી છટકી જતા બોરવેલ નીચે પડી ગઈ હતી અને હાલમાં પણ રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી રહી છે. તો ચોવીસ કલાક કરતા વધુ સમય વીતી ગયો છે, તેમ છતાં પણ યુવતીને બહાર નથી કાઢી શકાય. N D R F, B S F, army, disaster fire વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મોડી રાત્રે યુવતીને બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી રહી હતી, ત્યારે યુવતીને નીચેથી ઉપર લઈ જવામાં આવી રહી હતી. આ દરમિયાન માત્ર સાહીઠ ફૂટ બાકી હતું અને ત્યાં જ અડચણ આવતા રેસ્ક્યુ સાધનોમાંથી યુવતી ફરી બોરવેલમાં નીચે પડી ગઈ હતી.
તો ગાંધીનગરથી એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને રેસ્ક્યુ કામગીરીમાં જોડાઈ છે. બીએસએફ, આર્મી, ડિઝાસ્ટર અને ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમોની ભારે જહેમત બાદ સફળતા ન મળતા હવે એનડીઆરએફની ટીમ પણ કામે લાગી છે. તો સોમવારે સવારના લગભગ છ વાગ્યાની આ ઘટના છે, જ્યારે યુવતી બોરવેલમાં ફસાઈ. રેસ્ક્યુ કામગીરી માટે કચ્છ વહીવટી તંત્ર પણ સતત ખડે પગે તૈનાત જોવા મળી રહ્યું છે. તો યુવતીને કાઢવાના સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં આ યુવતી પડી ગઈ હતી. સોમવારે સવારે છ વાગ્યાની આ ઘટના છે, જ્યારે યુવતી બોરવેલમાં પડી અને મોડી રાત્રે યુવતીને બહાર કાઢવા માટે માત્ર સાહીઠ ફૂટ બાકી હતા, પરંતુ સાધનોમાંથી યુવતી છટકી જતા તે ફરી બોરવેલમાં પડી હતી. તો એનડીઆરએફની ટીમ દ્વારા બોરવેલ ફરતે લોખંડનું સ્ટ્રક્ચર બનાવી ખાસ પ્રકારના ગાળિયાને બોરવેલની અંદર શિફતપૂર્વક ઉતારવાની કામગીરી ચાલી રહી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દાઉદ. દાઉદ, હાલમાં શું અપડેટ મળી રહ્યા છે આ સમગ્ર ઘટનાને લઈને?
છેલ્લા ચોવીસ કલાકથી જે બાવીસ વર્ષીય યુવતી બોરવેલમાં ખાબકી છે, તેમને છેલ્લા ચોવીસ કલાક છે વહેલી સવારથી જ તેમને ગઈકાલે વહેલી સવારથી જ ભુજ, ભચાઉ સહિતની જે અન્ય ટીમો હતી તેમને રેસ્ક્યુ કરવાની રાત સુધી તેઓ મોડી રાત સુધી સફળ થયા ન હતા. ત્યારબાદ ગાંધીનગરની જે રેસ્ક્યુની ટીમ હતી, એનડીઆરએફ, તેને રેસ્ક્યુ કરવાના કરતી હતી. તે દરમિયાન માત્ર સાઠ ફૂટ જ બાકી રહેતા યુવતી ફરીથી તેઓ તેમાં જે તળાવમાંથી છટકી અને ફરીથી નીચે પડી છે. જ્યારે આજે ફરીથી વહેલી સવારથી તેને રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે એનડીઆરએફ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે બીએસએફ છે તેઓ પણ તેને મદદરૂપ બની રહી છે, પરંતુ યુવતી હજી સુધી બહાર આવી નથી. યુવતીનો જે બોરવેલમાં પડી જવાની વાત એવી આવી રહી છે કે તેઓ પારિવારિક ઝઘડાના કારણે આત્મહત્યા કરી અથવા તેમની હત્યા પણ થઈ શકી હોય તેવી પણ પોલીસને માહિતી મળી રહી છે. જે યુવતી છે તે રાજસ્થાનના પ્રતાપગઢની રહેવાસી છે. આખી પરિવાર એના ભાઈ સાથે ત્યાં રહે છે. છ મહિના પહેલા યુવતીની સગાઈ થઈ હતી અને સગાઈ બાદ જે જે દિવસે યુવતી બોરવેલમાં ખાબકી છે રાત્રે પતિ પત્ની વચ્ચે કાંઈ ઝઘડો પણ થયો હતો. એના ભાઈ સાથે બોલાચાલી થયા બાદ સવારે યુવતી ગુમ થઈ હતી અને વહેલી સવારે જાણ થતા જે વહીવટી તંત્રને જાણ કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા ચોવીસ કલાકથી આ યુવતીને રેસ્ક્યુ કરવાની પ્રયત્ન દરેક પ્રયત્નો કરવામાં આવ્યા છે.
હજુ કેટલો સમય લાગી શકે છે આ યુવતીને બહાર કાઢવામાં?
ગત સાંજથી જે એનડીઆરએફની ટીમ છે પોતાની મહેનત કરી રહી હતી, પરંતુ મોડી મોડી રાતે સફળતા મળે તે પહેલા જ યુવતી સાઠ ફૂટ પચાસથી સાઠ ફૂટ જેટલું બાકી રહ્યું ત્યારથી ફરીથી અંદર ખાબકી છે. એટલે કદાચ આજનો દિવસ સાંજ સુધીમાં યુવતી બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે. જી.
જી, આભાર દાઉદ માહિતી આપવા માટે. તો હાલમાં પણ રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. યુવતીને બહાર કાઢવાના સતત પ્રયાસો કરવામાં આવ્યા છે.